નમસ્કાર મિત્રો, સ્વાગત છે જ્ઞાન ઝલકની અંદર. આપણે જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તેવા 6થી 8 ગણિત વિજ્ઞાનનો રાઉન્ડ જ્યારે શરૂ થવા જઈ રહ્યો હોય ત્યારે ચોક્કસથી મિત્રો આપને જણાવી દઉં કે આગામી તારીખ 30/10ના રોજ મિત્રો આજે જાહેરાત મેરિટ યાદી નવી કામચલાઉ પ્રસિદ્ધ કરવામાં આવનાર છે તથા મેરિટમાં આવતા ઉમેદવારોએ પોતાના કોલ લેટર પણ વેબસાઇટ પરથી કાઢવાના છે. 6/11/2025ના રોજ 18 કલાકથી ઓનલાઈન મેળવી શકાશે. વિદ્યા સહાયક ભરતી 2024 અંતર્ગત વાત કરું મિત્રો, તો ગણિત વિજ્ઞાન વિષયના અનામત અને બિન અનામત કેટેગરીના ઉમેદવારોને ઓનલાઈન કોલ લેટર છે એ મેળવવાના રહેશે. આ ઉમેદવારો 10/11/2025થી 11/11/2025 દરમિયાન પસંદગી માટે બોલાવવામાં આવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે. ખાસ એ પણ જણાવી દઉં મિત્રો કે નામદાર વડી અદાલતની અંદર જે પિટિશન જાહેર કરવામાં આવેલી છે એ ઓર્ડરના અંતર્ગત 24/7/2025ના રોજ ઓરલ ઓર્ડરના ફકરા નંબર પણ તમારે યાદ રાખવાના છે. ના થયેલ જિલ્લા પસંદગી પ્રક્રિયાને યથાવત રાખવામાં આવેલ છે. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર કાઢવાનો છે અને અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવતા નથી. તો આપ વખતો વખત વેબસાઇટની સૂચનાઓને ચોક્કસથી જોતા રહેજો. Thank you. આવી અપડેટ માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.